તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. પ્લાવ મારવાનો ઓર્ડર આવ્યો છે, પ્લાવ મારવા જઈ રહ્યા છીએ. આપણા નવા ડ્રાઈવર કાર્તિકભાઈ, જોતા રહેજો આગળ વિડીયોમાં. દોસ્તો, આપણે પ્લાવ મારવાનું ચાલુ કરી દીધું છે. આપણા ડ્રાઈવર નવા હમણાં શીખે છે ચલાવવાનું. જોઈ લો તમે પ્લાવ કેવો વાગે છે, કેટલી ઊંડાઈ આપે છે, મૂળિયા ગાળે છે. પહેલી વાર વાગે છે પ્લાવ આ ખેતરમાં. હાલ બીજા મીડિયમમાં ચાલે છે, ફોર વ્હીલ ગેરમાં. 400 કિલોનો પ્લાવ છે આ, ડિલક્સ મોડલ. જે પલટી કરાવવાનું આવે છે, પાછળ ધક્કો મારવાનો આવે. બીજો જે મેન્યુઅલ આવે છે એ ખેંચવાનું, એ તો દમ નીકળી જાય ખેંચી ખેંચી. આ તમારે એક જ ધક્કો મારો એટલે પલટી થઈ જાય. જોજો હમણાં ધક્કો મારીને છોડી જ દેવાનું. અને એમાં ઘણું ધ્યાન રાખવા જેવું છે, જે લોક છે એ હોવો જોઈએ થયેલો, નહીં તો પલટી નહીં ખાય. કઈ કંપનીનું પ્લાવ સારું આવે છે કોમેન્ટ કરજો. આ ડિલક્સ મોડલ છે, જે લોક થાય છે ત્યાં એ સેન્સિંગ નહીં થતું બરાબર, હાઇટ ઓછી છે ને પ્લસ જે લોક છે એ આગો પાછો રહે છે, બિલ્ડિંગ નથી એટલે જે સૂકી જમીનમાં આ સક્સેસ નથી. બધા કહે છે કે ઉમિયાનો બેસ્ટ આવે છે. આપણી ઈચ્છા છે એક પ્લાવ લાવવાની. પ્લાવ લાવો તો હાઇડ્રોલિક જ લાવો, એના બે ફાયદા, પલટી ખાવામાં તકલીફ નહીં અને લોકો ઘસી આલે ના લઈ જાય તો વાંધો નહીં લોકો, પણ આ કંઈક તોડીને લાવે, બધું એલાઇનમેન્ટ બગાડ નાખે. ટ્રેક્ટરમાં વ્હીલમાં પાણી ભર્યા પછી પરફોર્મન્સ સારું છે, પહેલાં સ્લીપેજ વધારે લેતું. ચેનલ મેં જે નવા હોય એ સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ, અને લાઈક શેર કરી નાખજો અને મસ્ત એવી કોમેન્ટ કરી નાખજો આવા વીડિયો જોવા માટે.
પ્લાવ તો થોડો ઘણો ભેજ હોય તો જ મરાવવો જોઈએ. પછી હુકાઈ ગયા પછી ઉખડે ના લોકો મરાવે છે, પછી કઈ ઉખડતું નથી. પછી ટાઈમે વધારે લાગે, ટ્રેક્ટર સ્લીપો મારે, ઉખડે ના જોઈએ એવું. પછી કે ટાઈમ વધી ગયો, પૈસા વધી ગયા, ઉખડતું નહીં. આ કેવું થોડો ઘણો ભેજ હોય એટલે ઊંડાએ મળે અને ટ્રેક્ટર એ સારું ચાલે, સ્લીપો ના મારે એટલે ટાઈમે બચે ને પૈસાય બચે ને ઊંડાએ સારી મળે. પબ્લિક એવું વિચારતી નહીં, ફૂંકાઈ જવા દે પછી ખેડાવે. બસ બસ મારા ભાઈ, બસ ટાયર ફાડે તું. એ કઈ ગોદો બોદો છે તો છેક ના લઈ જઈશ, અહીં છેક ના લઈ જઈશ, આટલે ઊભું કરી દેવાનું. કોઈ પૈસા નહીં આલે ટાયર ફાડી જાય તો.